ઓકે, નમસ્કાર મિત્રો, Aarambh Academy सबसे तेज ન્યૂઝ લેકે આપકે સામને આયા હુઆ હૈ. આજે મને થોડુંક ન્યૂઝ ચેનલ જેવી ફિલિંગ આવે છે. ગઈકાલે ગુજરાતના કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ, મંત્રી પરિષદ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને હાલમાં બ્રેકિંગ ન્યૂઝ છે, તાજેતરના ન્યૂઝ છે. હાલ જસ્ટ થોડાક સમય પહેલા જ નવનિયુક્ત મંત્રીશ્રીઓની યાદી આપણી સમક્ષ આવી ગઈ છે અને આરંભ એકેડમી પ્રથમ એકેડમી છે કે જે આ તમારી સામે શેર કરવા જઈ રહી છે. તો દોસ્તો, ગઈકાલે ભૂપેન્દ્રભાઈ સરકાર, જે આપણા મુખ્યમંત્રીની સરકાર છે, એમના બધા મંત્રીઓએ રાજીનામા સબમિટ કર્યા હતા અને આજે અત્યારે હાલ અભી હાલ મહાત્મા મંદિરમાં મંત્રીશ્રીઓનું એક કમિટી, જે સિલેક્શન કમિટી છે, બેસી અને આ નામ જાહેર કરવામાં આવ્યા છે. દોસ્તો, કુલ છત્રીસ છવ્વીસ મંત્રીઓ, ટોટલ છવ્વીસ મંત્રીઓના નામ આપણી સામે આવી ચૂક્યા છે. હજી મંત્રીમંડળ કયું આપવામાં આવ્યું છે એ આપણી સમક્ષ આવ્યું નથી. ટૂંક સમયમાં કયા મંત્રીશ્રીને કયું મંત્રાલય ફાળવવામાં આવ્યું છે એની પણ માહિતી લઈને અમે તરત જ લાઈવ થઈશું દોસ્તો. પણ આ તો ખાલી મંત્રીશ્રીનું લિસ્ટ આપણી સામે આવ્યું છે. તો જુઓ તમે, નવનિયુક્ત મંત્રીશ્રીઓની યાદી છે આપણી સમક્ષ. નવનિયુક્ત મંત્રીશ્રીઓની યાદી આપણી સમક્ષ આવી ચૂકી છે. ઘણા બધાને પ્રશ્ન હતો કે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તો નંબર વન ઉપર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ છે, ફોર્ટી વન ઘાટલોડિયા મત વિસ્તાર. દોસ્તો, એના સિવાય કુલ બીજા પચીસ મિનિસ્ટર્સ નક્કી કરવામાં આવે છે, જેમાંથી ઘણા મિનિસ્ટર્સ રિપીટ થયા છે અને ઘણા મિનિસ્ટર્સને નવા આવ્યા છે, જેમને ચાન્સ આપવામાં આવ્યો છે. દોસ્તો, તો આ લિસ્ટ જે છે આખું વાંચવામાં સમય વેડફીશ નહીં હું. આ લિસ્ટ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર સ્ટોરીમાં મૂકી દીધેલું છે. તો દોસ્તો, તમારા શહેરના કે તમારા મત વિસ્તારના તમારા મત વિસ્તારના કોઈ પણ એમએલએ હોય તો એ લિસ્ટ આમાં તમે જોઈ શકો છો. દોસ્તો, ટૂંક જ સમયમાં કયા મિનિસ્ટરને કયું વિભાગ ફાળવવામાં આવ્યું છે, કયા મિનિસ્ટર શ્રીને કેબિનેટ મિનિસ્ટ્રી આપવામાં આવી છે અને કયા મિનિસ્ટર શ્રીને એમઓએસ, મિનિસ્ટર ઓફ સ્ટેટ આપવામાં આવ્યું છે, એનું પણ લિસ્ટ આપણી સમક્ષ આવી જશે. અને આ પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે, એટલે આ એક બ્રેકિંગ ન્યૂઝ સૌથી પહેલા આરંભ એકેડમી તમારી સમક્ષ લઈને આવ્યું છે. તો આ બ્રેકિંગ ન્યૂઝ બને એટલા વિદ્યાર્થીઓ જોડે શેર કરજો અને નેક્સ્ટ હમણાં જ લાઈવ થઈશું, જેવું કેબિનેટ મિનિસ્ટ્રી અને એમઓએસ રાજ્ય કક્ષાના મંત્રીઓ નક્કી કરવામાં આવે, આખું લિસ્ટ તમારી સમક્ષ લઈને આવીશું. પરંતુ નેક્સ્ટ વિડીયો લઈને આવીએ ત્યાં સુધી એક પ્રશ્ન આપું છું, એનો જવાબ તમે મને કહેજો. કેબિનેટ મિનિસ્ટર અને મિનિસ્ટર ઓફ સ્ટેટ, રાજ્ય કક્ષાના મંત્રીમાં શું ફરક હોય છે? નંબર ટુ, મંત્રીઓ સામૂહિક રીતે કોને જવાબદાર હોય છે?
અને વ્યક્તિગત રીતે કોને જવાબદાર હોય છે? નંબર થ્રી, કાઉન્સિલ ઓફ મિનિસ્ટ્રીમાં કુલ કેટલા મિનિસ્ટર હોય? કુલ સભ્ય સંખ્યાના, વિધાનસભાની કુલ સભ્ય સંખ્યાના કેટલા ટકા વ્યક્તિઓને તમે મિનિસ્ટર તરીકે લઈ શકો? તો આ પ્રશ્ન, ત્રણ પ્રશ્નોનો જવાબ તમે શોધી રાખજો, વાંચી રાખજો અને આખું લિસ્ટ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર, Aarambh Academyની ટેલિગ્રામ ચેનલ ઉપર અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજની સ્ટોરીમાં જોવા મળશે. દોસ્તો, ફરીથી જેવા તરત સમાચાર આવે છે અમે ફરીથી લાઈવ થઈશું અને તમારા માટે ફરીથી આ માહિતી લઈને આવીશું. Thank you very much.